જિલ્લાની IPS અધિકારી આરતી પટેલ એક રિક્ષામાં બેસીને તેમના ઘરે જઈ રહી હતી. ઓટો ડ્રાઈવરને બિલકુલ અંદાજ નહોતો કે જે મહિલા તેની રિક્ષામાં બેઠી છે તે કોઈ સામાન્ય મહિલા નથી, પરંતુ જિલ્લાના IPS અધિકારી છે. આરતીએ લાલ રંગની સાડી પહેરી હતી અને દેખાવમાં તે બિલકુલ એક સામાન્ય મહિલા જેવી લાગતી હતી. તે પોતાના ભાઈના લગ્નમાં હાજરી આપવા માટે રજા લઈને ઘરે જઈ રહી હતી. આરતીએ વિચાર્યું કે ભાઈના લગ્નમાં તે IPS અધિકારી તરીકે નહીં, પણ માત્ર એક બહેન તરીકે જશે. ઓટો રિક્ષા ચલાવતા ડ્રાઈવરે કહ્યું, "મેડમ, તમારા કારણે હું આ રસ્તેથી જઈ રહ્યો છું, નહીંતર હું આ રસ્તેથી બહુ ઓછો જાઉં છું." IPS અધિકારી આરતીએ રિક્ષાવાળા ભાઈને પૂછ્યું, "પણ એવું કેમ ભાઈ? આ રસ્તામાં શું વાંધો છે?" ઓટો ડ્રાઈવરે કહ્યું, "મેડમ, આ રસ્તા પર કેટલાક પોલીસવાળા ઊભા રહે છે. અમારા આ વિસ્તારનો જે ઇન્સ્પેક્ટર છે તે કારણ વગર ઓટો રિક્ષાનું ચલણ કાપે છે અને ઓટોવાળાઓ પાસેથી, કોઈ પણ ભોવાળાઓ પાસેથી કોઈ પણ ભૂલ વગર પૈસા વસૂલે છે અને જો ઇન્સ્પેક્ટરની વાત ન માનીએ તો તે લોકો સાથે મારપીટ કરે છે. આજે ખબર નહીં મારા નસીબમાં શું લખ્યું છે. ઉપરવાળો કરે કે આ સમયે તે ઇન્સ્પેક્ટર રસ્તામાં ન મળે, નહીતર તે ભૂલ વગર મારી પાસેથી પૈસા વસૂલશે." IPS આરતી મનમાં ને મનમાં વિચારી રહી હતી, શું ખરેખર આ રિક્ષા ડ્રાઈવર જે કહી રહ્યો છે તે સાચું છે? શું ખરેખર અહીંના પોલીસ સ્ટેશનનો
ઇન્સ્પેક્ટર આટલું ખોટું કામ કરે છે?
થોડે દૂર આગળ વધતા તેમણે જોયું કે રસ્તાની સાઈડમાં ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી તેના સાથીઓ સાથે ઊભો હતો અને વાહનોનું ચેકિંગ કરી રહ્યો હતો. જેવી ઓટો રિક્ષા તેમની સામે પહોંચી, ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરીએ લાકડીથી ઇશારો કરીને રિક્ષા રોકી દીધી. પછી ઇન્સ્પેક્ટર વિક્રમ ગુસ્સામાં બોલ્યો, "અરે ઓ ડ્રાઈવર, ચૂપચાપ નીચે ઉતર. તારા બાપનો રસ્તો છે કે શું? આટલી તેજ ગતિએ રિક્ષા ચલાવી રહ્યો છે. કાયદાનો કોઈ ડર નથી કે શું? ચાલ, હવે જલ્દીથી 5,000નું ચલણ ભર." આટલું કહીને ઇન્સ્પેક્ટરે ચલણ બુક કાઢી લીધી. ડ્રાઈવર સુરેશ ડરતા ડરતા બોલ્યો, "સાહેબ, મેં કોઈ નિયમ તોડ્યો નથી. તમે શેનું ચલણ કાપી રહ્યા છો? કૃપા કરીને આવું ન કરો. મારી કોઈ ભૂલ નથી અને અત્યારે મારી પાસે એટલા પૈસા પણ નથી. હું તમને 5,000 રૂપિયા ક્યાંથી આપું?" આ સાંભળીને ઇન્સ્પેક્ટર વિક્રમ વધુ ભડક્યો. તેણે ઊંચા અવાજે કહ્યું, "મારી સામે વધારે જીભ ન ચલાવ. પૈસા નથી તો રિક્ષા શું મફતમાં ચલાવે છો? જલ્દીથી ઓટો રિક્ષાના કાગળો કાઢ. ક્યાંક આ ઓટો રિક્ષા ચોરીની તો નથી ને?" ડ્રાઈવરે જલ્દીથી બધા કાગળો કાઢીને બતાવ્યા. કાગળો બિલકુલ ઠીક હતા. બધું પૂરું હતું. પણ ઇન્સ્પેક્ટર વિક્રમે તો પણ કહ્યું, "કાગળ તો સાચા છે, પણ ચલણ તો ભરવું જ પડશે. હવે 5 નહીં તો 3,000 જ આપ, નહીંતર તારી આ ઓટો રિક્ષા અત્યારે જ જપ્ત કરી દઈશ."
પાસે ઉભેલા આઈપીએસ આરતી આ બધું ધ્યાનથી જોઈ અને સાંભળી રહ્યા હતા. તેમણે જોયું કે કેવી રીતે ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી એક ગરીબ અને મહેનતુ ઓટો ડ્રાઈવરને કારણ વગર હેરાન કરી રહ્યો હતો. તેના પાસેથી પૈસા વસૂલવાની કોશિશ કરી રહ્યો હતો. તેમના મનમાં ગુસ્સો તો આવ્યો, પણ તેમણે પોતાને શાંત રાખ્યા, જેથી પહેલા પૂરી સત્ય હકીકત સમજી શકે અને પછી યોગ્ય સમયે કાર્યવાહી કરી શકે. ઓટો ડ્રાઈવરે ડરતા ડરતા ઇન્સ્પેક્ટર વિક્રમને કહ્યું, "સાહેબ, આટલા પૈસા હું ક્યાંથી લાવું? અત્યાર સુધી તો માત્ર 300 રૂપિયાની જ કમાણી થઈ છે. હું તમને કેવી રીતે 3000 આપું? કૃપા કરીને છોડી દો સાહેબ, જવા દો. મારા નાના નાના બાળકો છે. હું ગરીબ માણસ છું. દિવસભર મહેનત કરીને મારા પરિવારનું પેટ ભરું છું. મારા પર રહેમ કરો સાહેબ." પરંતુ ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરીને જરા પણ દયા ન આવી. તે ગુસ્સાથી ભરાઈ ગયો. તેણે ડ્રાઈવરનો કોલર પકડીને તેને ખરાબ રીતે મારવા માંડ્યો અને બૂમો પાડતા બોલ્યો, "જ્યારે પૈસા નથી તો ઓટો રિક્ષા કેમ ચલાવે છો? તારા બાપાપનો રસ્તો છે કે શું, જે આટલી સ્પીડમાં ઓટો રિક્ષા ચલાવીશ? ઉપરથી મારી સાથે જુબાન લડાવે છો? ચાલ, તને પોલીસ સ્ટેશનની મજા ચખાડું છું." આ સાંભળતા જ આઈપીએસ આરતી પોતાને રોકી ન શકી. તે તરત જ આગળ વધી અને ઇન્સ્પેક્ટરની સામે ઊભી રહીને બોલી, "ઇન્સ્પેક્ટર, તમે બિલકુલ ખોટું કરી રહ્યા છો. જ્યારે ડ્રાઈવરે કોઈ ભૂલ નથી કરી,
તો તમે તેનું ચલણ કેમ કાપી રહ્યા છો?
ઉપરથી તમે તેની સાથે મારપીટ કરી. આ કાયદાનું ઉલ્લંઘન છે. તમને કોઈ હક નથી કોઈ ગરીબ પર આ રીતે અત્યાચાર કરવાનો. આને જવા દો." ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી પહેલાથી જ ગુસ્સામાં હતો. આરતીની વાત સાંભળીને તે વધુ ભડક્યો. તેને આવેશમાં આવીને કહ્યું, "ઓહો, હવે તું મને શીખવીશ કે કાયદો શું હોય છે? બહુ જીભ ચાલી રહી છે તારી. લાગે છે તારે પણ જેલની હવા ખાવી પડશે. ચાલ, હવે બંને એક સાથે જેલમાં રહેજો. ત્યાં ચલાવજો પોતાની જીભ." આરતીનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો, પણ તેમણે પોતાના પર કાબુ રાખ્યો. તે જોવા માંગતી હતી કે આ ઇન્સ્પેક્ટર આખરે કઈ હદ સુધી નીચે પડી શકે છે. ઇન્સ્પેક્ટર વિક્રમને એ જરા પણ અંદાજ નહોતો કે તેની સામે ઊભેલી આ સાધારણ સાડી પહેરેલી મહિલા કોઈ સામાન્ય સ્ત્રી નહીં, પણ જિલ્લાની આઈપીએસ અધિકારી આરતી પટેલ છે. વિક્રમ ચૌધરીએ પોતાના સાથીઓને આદેશ આપ્યો, "ચલો, બંનેને પોલીસ સ્ટેશન લઈ ચાલો. ત્યાં જોઈશું આ બંનેની કેટલી જુબાન ચાલે છે." ત્યારે બે પુરુષ કોન્સ્ટેબલ અને બે મહિલા કોન્સ્ટેબલ તરત જ આગળ વધ્યા અને તેમણે ડ્રાઈવર અને આઈપીએસ આરતીને પકડી લીધા. જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી કહ્યું, "આમને અહીં જ બેસાડી દો. હવે અહીં જોઈએ છીએ આ બંને શું કરે છે. એમની ઓકાત તો એમને બતાવવી પડશે."
હવાલદારોએ બંનેને એક બેન્ચ પર બેસાડી દીધા. વિક્રમ ચૌધરી ખુરશી પર બેઠો જ હતો કે ત્યારે તેના મોબાઈલ પર એક કોલ આવ્યો. તેને કોલ ઉપાડતા કહ્યું, "હા, તમારું બધું કામ થઈ જશે. તે કેસમાં તમારું નામ નહીં આવે. બસ મારા પૈસા તૈયાર રાખજો. ટેન્શન ન લો, હું તમારું બધું કામ કરી દઈશ." આઈપીએસ આરતી પટેલ અને ઓટો ડ્રાઈવર બંને બેસીને આ બધું સાંભળી રહ્યા હતા. આરતી મનમાં ને મનમાં વિચારી રહી હતી, આ ઇન્સ્પેક્ટર માત્ર રસ્તાઓ પર લોકોને હેરાન નથી કરતો, પણ પોલીસ સ્ટેશનની અંદર પણ લાંચ લઈને કામ પતાવે છે. તે ગરીબોને લૂંટે છે. આરતીએ ગુસ્સાને દબાવી રાખ્યો. તે જાણતી હતી કે અત્યારે તાત્કાલિક ગુસ્સામાં કંઈ કરવું યોગ્ય નહીં હોય. અસલી મુકાબલો પુરાવાઓ અને યોગ્ય રીતે કરવાનો છે, જેથી આખું પોલીસ પ્રશાસન અને શહેર આ જોઈ શકે. તે અંદરથી યોજના બનાવી રહી હતી કે કેવી રીતે આને બધાની સામે બેનકાબ અને ખુલ્લો પાડવો. પાસે બેઠેલો રિક્ષા ડ્રાઈવર પરેશાન હતો. તે પોતાના ઘર અને બાળકોની ચિંતા કરી રહ્યો હતો. આરતીએ તેની તરફ જોયું અને શાંત અવાજે કહ્યું, "તમે ગભરાશો નહીં. આ ઇન્સ્પેક્ટર તમારું કંઈ નહીં કરી શકે. હું તમારી સાથે છું. મેં બધું જોઈ લીધું છે અને હું આને બેનકાબ કરીશ. તમે નિશ્ચિંત રહો. તમારી કોઈ ભૂલ નથી. તમે સુરક્ષિત છો. હું કોઈ સામાન્ય મહિલા નથી. હું આઈપીએસ ઓફિસર આરતી પટેલ છું. હું આ ઇન્સ્પેક્ટરના બધા કાળા કામોની તપાસ કરી રહી છું, એટલે અત્યારે ચૂપ રહીને બધું જોઈ રહી છું. પછી બધું સાફ કરીને આની ઓકાત લોકોને બતાવીશ." આ સાંભળીને રિક્ષા ડ્રાઈવરને થોડી શાંતિ મળી. તેણે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, "શું તમે સાચે જ આઈપીએસ મેડમ છો? પણ જ્યારે મારી સાથે આ બધું થઈ રહ્યું હતું તો તમે કંઈ કેમ ન કહ્યું? મને બચાવ્યો કેમ નહીં? તમે ક્યાંક જૂઠું તો નથી બોલી રહ્યા ને? અથવા તમે આ લોકો સાથે મળેલા તો નથી ને?" ડ્રાઈવર થોડો ગભરાયેલો હતો. આરતીએ તેને શાંતિથી ભરોસો અપાવ્યો, "ના, હું આ લોકો સાથે મળેલી નથી. હું ખરેખર આ ઇન્સ્પેક્ટરને બેનકાબ કરવા માટે ચૂપ બેઠી છું. બસ, હું જોઈ રહી છું કે આ ઇન્સ્પેક્ટર બીજા કેટલા ખોટા ગેરકાયદેસર કામ કરે છે. એટલા માટે અત્યારે ચૂપ છું. નહીંતર ઈચ્છું તો આને તરત સસ્પેન્ડ પણ કરાવી શકું છું. તમે થોડી રાહ જોવો, પછી જો આગળ હું આના શું હાલ કરું છું." થોડી વાર પછી ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી પોતાની કેબિનમાં ગયો. પછી તેણે એક હવાલદારને બોલાવ્યો અને કહ્યું, "પેલા રિક્ષા ડ્રાઈવરને બોલાવીને લાવ." હવાલદાર તરત બહાર ગયો અને ડ્રાઈવરને બોલ્યો, "સાહેબે તમને અંદર બોલાવ્યા છે." આ સાંભળીને ડ્રાઈવર ડરી ગયો, પણ આરતીએ તેને હિંમત આપી અને કહ્યું, "તું પરેશાન ન થા. જે પણ થશે હું બધું જોઈ લઈશ." તે ઇન્સ્પેક્ટર પાસે ગયો. ઇન્સ્પેક્ટર ચૌધરીએ ડ્રાઈવરને જોઈને હસતા હસતા કહ્યું, "જો તારે તારી રિક્ષા બચાવવી હોય તો તારે 3000 રૂપિયા તો આપવા જ પડશે."
નહીંતર હું તારી
રિક્ષા જપ્ત કરી લઈશ. ઉપરથી તું મારો દુશ્મન પણ બની જઈશ.
પૂરા વિસ્તારમાં મારું જ રાજ ચાલે છે. હું જે ઈચ્છું તે કરી શકું છું. મારી સાથે ટક્કર ન લેતો. જે હું કહી રહ્યો છું એ જ કર. જલ્દીથી 3000 ચલણ ભરી દે. ડ્રાઈવરનું દિલ જોરથી ધડકવા લાગ્યું. તે રડતા રડતા બોલ્યો, સર, આવું ન કરો. મારી હાલત જુઓ. અત્યારે મારી પાસે એટલા પૈસા નથી. હું તમને 3000 રૂપિયા કેવી રીતે આપું? પ્લીઝ મને છોડી દો. મારા ઘરમાં નાના નાના બાળકો છે. હું તેમને શું ખવડાવીશ? ઇન્સ્પેક્ટર ગુસ્સામાં બોલ્યો, જો હું તારી કોઈ વાત નહીં સાંભળું. પૈસા આપ, નહીંતર તું બરબાદ થઈશ. તારા પરિવારને પણ નુકસાન થશે. હવે પૈસા તો તારે આપવા જ પડશે. ડરના કારણે ડ્રાઈવરે તરત જ ખિસ્સામાંથી 2000 રૂપિયા કાઢીને ઇન્સ્પેક્ટરને આપી દીધા અને કહ્યું, મારી પાસે બસ આટલા જ છે. પ્લીઝ આ રાખી લો અને મને જવા દો. ઇન્સ્પેક્ટર પૈસા લેતા બોલ્યો, ઠીક છે, જા, બહાર જઈને બેસી જા અને હવે પેલી સ્ત્રીને મોકલ જે તારી સાથે આવી હતી. રિક્ષા ડ્રાઈવર બહાર આવ્યો અને બોલ્યો, મેડમ, હવે સાહેબ તમને બોલાવી રહ્યા છે. આરતી ખચકાયા વગર ઊભી થઈ અને અંદર ગઈ. ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરીએ પૂછ્યું, નામ શું છે તારું? આરતીએ આત્મવિશ્વાસ ભરેલા અવાજે કહ્યું, મારા નામથી તમારે શું કામ છે? તમે તમારું કહો, તમે શા માટે બોલાવી છે? ઇન્સ્પેક્ટર હેરાન રહી ગયો. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે એક
સામાન્ય સ્ત્રી આટલી હિંમત અને આત્મવિશ્વાસ સાથે તેની સાથે આ રીતે વાત કરી રહી છે.
તે બોલ્યો, જુઓ, વધારે પાવર ન બતાવો. અમારી પાસે દરેક પાવરની દવા છે. અત્યારે બે દંડા પડશે તો બધો પાવર નીકળી જશે. જો ઘરે જવું હોય તો જલ્દીથી 2000 કાઢ, નહીંતર જેલની હવા ખાવી પડશે. આરતીએ ડર્યા વગર જવાબ આપ્યો, હું તમને એક રૂપિયો પણ નહીં આપું. મેં કોઈ ભૂલ નથી કરી. તમે મારી પાસે કઈ વાતના પૈસા માંગી રહ્યા છો? કારણ વગર તમને પૈસા આપવાનો શું મતલબ? તમે કાયદાનું પાલન કરી રહ્યા છો કે ખુદ કાયદો તોડી રહ્યા છો? તમે જે આ વરવર્દી પહેરી છે તેનો મતલબ શું? માત્ર ગરીબોને ડરાવવા છે? તેમની પાસેથી પૈસા પડાવવા છે? શું આ જ તમારી ફરજ છે? આ સાંભળીને ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી ભડકી ગયો. તેણે ગુસ્સામાં હવાલદારને બોલાવ્યો અને બૂમો પાડતા કહ્યું, અત્યારે જ આને જેલમાં બંધ કરો. હવાલદારે આદેશ માનતા IPS મેડમને લોકઅપમાં નાખી દીધા. કોઈને પણ આ વાતનો અંદાજ ન જ નહોતો કે આજે જે કંઈ થઈ રહ્યું છે તેના પરિણામ કેટલા ગંભીર આવવાના છે. આરતી કંઈ પણ બોલ્યા વગર શાંતિથી ઊભી રહી. તેમની આંખોમાં ગુસ્સો નહીં, પણ દ્રઢ નિશ્ચય દેખાઈ રહ્યો હતો. થોડીવાર પછી પોલીસ સ્ટેશનની બહાર એક પોલીસની ગાડી આવીને ઊભી રહી. ગાડીમાંથી IAS Ravikumar બહાર આવ્યા. તેમના ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેઓ સીધા પોલીસ સ્ટેશનની અંદર ગયા અને એક હવાલદારને બોલ્યા,
સાંભળ્યું છે કે અહીં કોઈ સ્ત્રીને લોકઅપમાં બંધ કરવામાં આવી છે?
હવાલદાર થોડો અચકાઈને બોલ્યો, "હા સર, પણ શું થયું છે?" ત્યારે અંદરથી ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી બહાર આવ્યો અને બોલ્યો, "કોણ છે આજ છે?" રવિકુમારે તેને જોતા કહ્યું, "સાંભળેલું છે, તે કોઈ સ્ત્રીને લોકઅપમાં નાખી દીધી છે. મારે તેને જોવી છે." વિક્રમ ચૌધરી બોલ્યો, "હા, નાખી છે, ચાલો બતાવું." આટલું કહીને ઇન્સ્પેક્ટર વિક્રમ અધિકારી રવિકુમારને લઈને લોકઅપ પાસે ગયો. તેને જરા પણ ખબર નહોતી કે હવે જે થવાનું છે તે તેની જિંદગીનો સૌથી મોટો ઝટકો બનવાનો છે. લોકઅપમાં બંધ મહિલાને જોઈને રવિકુમાર બૂમ પાડી ઉઠ્યા, "આ તે શું કર્યું? તને ખબર છે આ કોણ છે? આ આપણા જિલ્લાના IPS મેડમ છે. તે એમને લોકઅપમાં નાખી દીધા?" વિક્રમ ચૌધરીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ડરતા ડરતા બોલ્યો, આ IPS મેડમ છે? મને બિલકુલ અંદાજ નહોતો." રવિકુમારે તરત જ હવાલદારને ઇશારો કર્યો. હવાલદારે લોકઅપ ખોલ્યું અને આરતી બહાર આવ્યા. આરતીએ શાંત અને ઠંડા અવાજે પૂરી વાત રવિને જણાવી કે કેવી રીતે વિક્રમ ચૌધરીએ ઓટો રિક્ષા ડ્રાઈવરને રોકીને પૈસા માંગ્યા, કેવી રીતે તેને ડ્રાઈવર સાથે મારપીટ કરી, કેવી રીતે તેણે તેમને અને ડ્રાઈવરને પોલીસ સ્ટેશન લઈ જઈને હેરાન કર્યા અને પછી લોકઅપમાં બંધ કરી દીધા. આરતીએ જણાવ્યું કે તેઓ બધું જોઈ રહ્યા હતા, જેથી આ
ઇન્સ્પેક્ટરના કારનામા સાબિત કરી શકાય.
રવિ સમજી ગયા કે મામલો બહુ ગંભીર છે. તેઓ તાત્કાલિક બહાર નીકળ્યા અને આગળની કાર્યવાહી શરૂ કરી. સૌથી પહેલા તેમણે સત્તાવાર ચેનલો દ્વારા તેમના વરિષ્ઠ અધિકારી એએસપી સીઓને મામલાની જાણકારી મોકલી. ફોન પર સૂચના સાથે લેખિત રિપોર્ટ પણ મોકલ્યો, જેથી દરેક પગલાંનો રેકોર્ડ રહે. એએસપી એ રિપોર્ટ જોઈને સ્થિતિ ગંભીર હોવાનું નોંધ્યું અને તેમણે જિલ્લાના પ્રશાસનને નિયમો અનુસાર સત્તાવાર સૂચના મોકલી. જિલ્લાધિકારી ડીએમને સત્તાવાર માધ્યમથી મામલાની જાણકારી આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ મામલો તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ માંગે છે. ડીએમ અને એસપી બંને મામલાની ગંભીરતા જોતા પોલીસ સ્ટેશન પહોંચ્યા. ડીએમ પોલીસ સ્ટેશન આવ્યા અને ત્યાંનો પૂરો મામલો જોયો. ડીએમ એ વિક્રમ ચૌધરીને પૂછ્યું, "તે કયા અધિકારથી કોઈ મહિલાને આ રીતે પોલીસ સ્ટેશનમાં રાખી અને કારણ વગર લોકઅપમાં નાખી?" ડીએમએ સ્પષ્ટ કહ્યું કે આ કાર્ય કાયદાનું ઉલ્લંઘન છે. ગરીબ નાગરિકો પાસેથી લાંચ માંગવી અને જાણી જોઈને મારપીટ કરવી ગુનાહિત કૃત્ય છે. તેમણે તરત જ નિર્દેશ આપ્યો કે મામલાની તપાસ કરવામાં આવે, સંબંધિત સામે ગુનાહિત કાર્યવાહી અને શિસ્તબદ્ધ પગલાં લેવામાં આવે અને તાત્કાલિક અસરથી સંરક્ષણ માટે પગલાં લેવામાં આવે, જેથી પીડિતોને ન્યાય મળી શકે.
આરતીએ કહ્યું કે તે આ મામલામાં જુબાની આપશે અને સાથે ઓટો ડ્રાઈવર પણ જુબાની આપશે. ડીએમએ કહ્યું કે આજે જ વિસ્તૃત તપાસ અને કાર્યવાહીના આદેશ આપવામાં આવશે, જેથી આગળ કોઈ પણ આવા દુરુપયોગની હિંમત ન કરે. ડીએમએ તરત સંબંધિત એએસપી અને વિજિલન્સ વિભાગને નિર્દેશ આપ્યા કે તેઓ મામલાની પૂરી તપાસ કરે. તેમણે કહ્યું કે ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી વિરુદ્ધ તરત શિસ્તબદ્ધ અને ગુનાહિત કાર્યવાહી કરવામાં આવે અને પીડિત ઓટો રિક્ષા ડ્રાઈવર અને આઈપીએસ આરતી પટેલને ન્યાય અપાવવામાં આવે. આરતીએ ડીએમને પૂરી ઘટના વિસ્તારથી જણાવી. તેમણે કહ્યું કે આ માત્ર તેમનો મામલો નથી, પણ જિલ્લાના ઘણા ગરીબ અને નાના વેપારીઓ આ જ પ્રકારના અત્યાચારોનો શિકાર બને છે. તેમણે તેમનું નિવેદન સત્તાવાર રિપોર્ટમાં નોંધાવ્યું, જેથી કોઈ પણ તેને દબાવી ન શકે. ઓટો ડ્રાઈવરની પણ પૂછપરછ થઈ. ડ્રાઈવરે ડીએમ અને તપાસ અધિકારીઓની સામે જણાવ્યું કે કઈ રીતે વિક્રમ ચૌધરીએ કોઈ પણ કારણ વગર ચલણ ભરવાની અને પૈસા માંગવાની ધમકી આપી. તેણે જણાવ્યું કે જો તેને પૈસા ન આપ્યા હોત તો તેની ઓટો રિક્ષા જપ્ત થઈ જાત અને પરિવાર ભૂખ્યો મરત. ઓટો ડ્રાઈવરનું નિવેદન પણ સત્તાવાર ફાઇલમાં નોંધવામાં આવ્યું. તપાસ શરૂ થઈ. વિજિલન્સ ટીમે પોલીસ સ્ટેશનના રેકોર્ડ અને સીસીટીવી ફૂટેજનું અધ્યયન કર્યું. તેમણે જોયું કે વિક્રમ ચૌધરી ઘણીવાર ઓટો ચાલકો અને ગરીબ લોકોને ડરાવીને પૈસા વસૂલતો રહ્યો છે. બીજા દિવસે સૂરજની પહેલી કિરણ સાથે
શહેરના રસ્તાઓ પર અધિકારીઓની ગાડીઓની લાઈન લાગી ગઈ.
એસપી કમિશનર સાથે ઘણા આઈએએસ, આઈપીએસ અધિકારીઓએ પોલીસ સ્ટેશનમાં પ્રવેશ કર્યો. તેમને જોઈને ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરીના ચહેરાનો રંગ ઉડી ગયો. વિક્રમ ચૌધરીનું કંઈ પણ સાંભળવામાં ન આવ્યું અને તેના હાથમાં હાથકડી બાંધી દેવામાં આવી. એસપી કમિશનરે આઈએએસ અધિકારી રવિને આદેશ આપ્યો અને કહ્યું, વિક્રમ ચૌધરીને અત્યારે ને અત્યારે જ જેલના સળિયા પાછળ નાખવામાં આવે. જે કાયદાનું ઉલ્લંઘન કરશે તેના આવા જ હાલ થશે. અને આ પછી વિક્રમ ચૌધરીને જેલના સળિયા પાછળ નાખી દેવામાં આવ્યો. તો મિત્રો, આ વાર્તા ફક્ત મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે. આમાં બતાવવામાં આવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદ કાલ્પનિક છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે તેનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને તેનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો. ગરીબોના અવાજને વધુ લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો અને આવી જ વાર્તાઓ માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.